રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ દુર્ઘટનાથી આખું gujarat હિબકે ચડ્યું છે, જેના પ્રત્યાઘાત suratમાં પણ જોવા મળી રહ્યા છે. રાજકોટ જેવી ઘટના suratમાં તક્ષશિલા અગ્નિકાંડ 5 વર્ષ પહેલા બન્યો હતો. suratની એક એવી ઘટના જેને વિચારીને આજે પણ હૃદય કંપી ઉઠે છે. મૃતકના પરિવારને આજે પણ ઊંઘ નથી આવતી. તક્ષશિલા અગ્નિકાંડમાં ભોગ બનેલ ગ્રીષ્માના પિતા જયસુખભાઈ ગજેરા અને યક્ષી કેવડિયાએ પોતાના પિતાએ જનાદેશ ન્યૂઝ સાથે ખાસ વાતચીત કરી પોતાની વ્યથા રજૂ કરી હતી. રાજકોટ જેવી ઘટના suratમાં તક્ષશિલા અગ્નિકાંડ 5 વર્ષ પહેલા બન્યો હતો. suratની એવી ઘટના જેને વિચારીને આજે પણ હૃદય કંપી ઉઠે છે. મૃતકના પરિવારને આજે પણ પરિવારને ઊંઘ આવતી નથી. તક્ષશિલા અગ્નિકાંડમાં ભોગ બનેલા ગ્રીષ્માના પિતા જયસુખભાઈ ગજેરા અને યશવી કેવડિયાના પિતાએ જનાદેશ ન્યૂઝ સાથે ખાસ વાતચીત કરી પોતાની વ્યથા વ્યક્ત કરી હતી. યશવી કેવડિયાના પિતા દિનેશ કેવડિયા ભાવુક થયા હતા. રાજકોટની ઘટના સાંભળતા કાલે આખી રાત ઊંઘ નથી આવી. મારી દીકરીને આખી રાત યાદ કરી હતી અને કહ્યું હતું કે મારી દીકરી મારું અભિમાન હતી. ફેશન ડિઝાઇનરનો અભ્યાસ કરવા માટે ઇન્સ્ટિટ્યૂટમાં મૂકી હતી. હું ટેક્સટાઇલનો વેપાર કરું છું. દીકરીએ કહ્યું હતું કે હું ફેશન ડિઝાઇનિંગમાંથી શીખીને આપણા વ્યવસાયને ઉપર સુધી લઈ જઈશ. ધોરણ 12નો અભ્યાસ પૂર્ણ કરી ફેશન ડિઝાઇનિંગમાં એડમિશન લીધું હતું. તંત્ર દ્વારા suratમાં કાર્યવાહી કરી હોત તો આવી દુર્ઘટના ન બની હોત. તંત્ર જેવું કાંઈ છે જ નહીં. gujaratમાં આવું બનતું જ રહેશે. એસઆઈટીની રચના માત્ર નાટક છે. તક્ષશિલા પછી જેટલી પણ દુર્ઘટના બની છે તે બધામાં એસઆઈટીની રચનામાં શું રિપોર્ટ આવ્યો તે કોઈને ખબર નથી. આજે પણ તક્ષશિલાના આરોપીઓ કોર્ટમાંથી અમારી સામે હસીને ચાલ્યા જાય છે. કોર્ટના કઠેરામાં ઊભા રાખી અમારા સવાલ પર સવાલ ઊભા કરે છે. દીકરીની એટલી જ ચિંતા હોય તો આવા ટ્યુશન ક્લાસમાં ભણવા જ શું કામ મોકલી હતી? મારી દીકરીએ પોતાના પપ્પાને સુપરમેન બનીને ફોન કર્યો હતો. હું મારા ધંધાના સ્થળેથી તક્ષશિલા સુધી દીકરી સાથે ચાલુ ફોને પહોંચ્યો હતો. એ મારી દીકરીના છેલ્લા શબ્દ હતા કે પપ્પા, હવે કંઈ થઈ નહીં શકે, મારા કપડાં બળવા માંડ્યા છે, હવે હું નહીં બચીશ. સમગ્ર દેશ કે gujaratમાં ક્યાંય પણ નાની પણ આગ લાગે તો મને મારી દીકરીના આ છેલ્લા શબ્દો ગુંજી ઉઠે છે. આજે પણ એ દ્રશ્યો યાદ કરીને ધ્રુજી ઉઠાય છે. વકીલો ભલે કહેતા હોય કે કેસ નહીં લડીએ, પણ પછી આરોપીઓને બચાવવા સારામાં સારા વકીલો સામે આવે છે. તક્ષશિલા વખતે પણ surat બાર એસોસિએશનના વકીલોએ આરોપીઓનો કેસ નહીં લડવાની વાત કરી હતી. આવા જ વકીલો કેસને લાંબો ખેંચી રહ્યા છે. આવી ઘટનામાં કલેક્ટર, પાલિકા કમિશનર પર પગલાં લેવા જોઈએ. આ બધી જવાબદારી પાલિકા કમિશનર અને કલેક્ટરના અંડરમાં આવતી હોય છે તેવું તેમણે જણાવ્યું હતું.
5 વર્ષ પહેલાં 2019માં 24/5/2019 જે ઘટના બની હતી એમાં મારી દીકરીનો ભોગ લેવાનો હતો.
એ પછી 2 દિવસ પહેલાં એને 5 વર્ષ પૂર્ણ થયા. મેં 5મી શ્રદ્ધાંજલિ આપી એને, વાર્ષિક શ્રદ્ધાંજલિ. 5 વર્ષના સમયગાળામાં સ્થળ બદલાયા, નામ બદલાયા, સિસ્ટમ ત્યાં ને ત્યાં રહી, શહેર બદલાણા, ટાઈમ બદલાણો, તારીખ બદલાણી, ન બદલાણું તો સિસ્ટમ. એના હિસાબે આજ આ રાજકોટમાં ભોગવવાનો જે વારો આવ્યો છે. હું તો ક્યાં સુધી કહું છું કે હજી જાગો, તંત્રને ઢંઢોળો. આ આગ મારા ઘરે આજ આવી છે, કાલે તમારા ઘરે પણ આવી શકે છે. એટલે પ્લીઝ,
ન્યાય માટે કેટલી ઝંખના? ન્યાય મળી ચૂક્યો છે આપને?
ન્યાયની આશા તો હવે તો એવું થાય છે કે હવે અમે છોડી દીધી છે. 5 વર્ષ સુધી સતત સતત ને સતત માનસિક, આર્થિક, શારીરિક બધું જ ઘસી નાખ્યું. સુપ્રીમ કોર્ટ સુધી જઈ આવ્યા, પૈસાનો વ્યય કર્યો, આજે ત્યાં ને ત્યાં સહી. 5 વર્ષમાં 75 76 સાક્ષીઓ લેવાના છે હજી. કોરોનાના નામે, કેસના ભરાવાના નામે, વકીલો ગેરહાજરના નામે, તારીખ તારીખ બીજો કોઈ અમને મળતું નથી. હાઈકોર્ટમાં જાય તો તારીખ આપી દે, મહિના પછી આવજો. અહીંયા દર મહિને એક તારીખ પડે છે. હવે આટલા આથી મોટો બનાવ કયો હોય કે જેની માટે તમારે ફાસ્ટ ટ્રેક કોર્ટ ના કરાવો? આવા બનાવને લઈને તો તમારે દાખલો બેસાડવાનો. તમારી પાસે અમારા બાળકો જે એણે ભોગ દીધો છે એ તમને એક ચાન્સ આપ્યો છે અમારા બાળકોએ. અમને 2019માં એમ હતું કે આ છેલ્લો બનાવ છે, આવો અમે બીજી વાર ના બનવા દઈએ, કે ટ્યુશન ક્લાસમાં કે કોઈ પણ સાર્વજનિક જગ્યાએ આ વસ્તુ ના બને. છતાંય આ પરમ દિવસે બન્યું ત્યારે અમારા એમ થયું, હિંમત હારી ગયા અમે કે હવે આમાં કાંઈ સુધારો આવશે નહીં. દરેક વખતે ખાલી નામ બદલાય છે પીડિતોના, બાકી ત્યાંનું ત્યાં છે. કોઈ મોટા માણસોને એફઆઈઆરમાં તો દૂરની વાત છે, ખાલી ધરપકડ પણ સામાન્ય કરવામાં નથી આવતી કે ભાઈ તમે કહો તમારો આમાં શું રોલ હતો. બધા સેટિંગથી ચાલે છે. ભ્રષ્ટાચાર એટલો બધો હદથી કેન્સરની જેમ ફેલાઈ ગયો છે. હવે એ મને લાગે છે દૂર કરવું બહુ અઘરું છે. અને ભારતનું ન્યાયતંત્ર એવું છે, ન્યાયતંત્ર ઉપર અમને ભરોસો છે એટલે હજી દોડીએ છીએ, પણ ક્યારેક ક્યારેક એમ લાગે કે ભારતમાં જિંદગી બહુ સસ્તી છે, ન્યાય બહુ મોંઘો છે. રોડ ઉપર ગમે ત્યારે તમારી જિંદગી વહી જાય છે, એના ન્યાય મેળવવામાં 20-20 વર્ષ વહી જાય છે તમારે. એક માણસ નથી જતો. અમારા 22 છોકરા ગયા ને એની પાસે એક નથી. અમારા 22 પરિવારો તમે હજી હાલની તારીખે રાતે સૂઈ નથી શકતા.
એની પછી 5-4 દિવાળી ગઈ, મારા ઘરમાં દીવો નથી મેં પ્રગટાવ્યો. આ હાલત અમે જીવી છે અને એ હાલત હવે રાજકોટવાળાની થાય.
કેવી દીકરી સાથે કેવી યાદો જોડાયેલી?
મારી દીકરી એક ખૂબ જ ટેલેન્ટેડ હતી. એને ફેશન ડિઝાઇનરનો કોર્સ કરવો હતો, એને કપડાનો બહુ જ શોખ હતો અતિશય, અને હું ટેક્સટાઇલ સાથે જોડાણેલો માણસ છું, એટલે એ રોજે કહેતી કે તમે સાડી બનાવો છો, હું ડિઝાઇન કરીશ, તમે સાડી વેચજો, મારો એક કોર્સ એકવાર પૂરો થઈ જવા દો. એ આશાએ મેં એને ત્યાં મોકલી હતી. 24 તારીખે એ આ બનાવ બન્યો, એનો જીવ ગયો, અને 25 તારીખે એનું રિઝલ્ટ આવ્યું 12માનું. કોલેજ તૈયાર હતી, બધું જ કમ્પ્લીટ કરી રાખ્યું હતું. એક સાથે મારે એક બીજો એક બાળક છે, એક સાથે બેને ભણાવી શકવાની કદાચ મારામાં તાકાત નહીં હોય તો એ એણે મારા જે બાળક છોકરો છે એણે એને પોતાનું ભણવાનું છોડી દીધું હતું આને ભણાવવા માટે. કોની પાસે અમારે લેવા જવું?
Thank you.